ઈંડા પીવા આવી ગયા છે ના રે ઓપરેટર પોણી પા ચાણી હાલવાનો છે કે આજ આજ કહેતો તો આજ વળી જાય તો સારી વાત છે, નકર કોઈ કોઈ ભાળવાના નહીં. ઊનના વરમાં તો તમાકુનો ટૂંટિયું આવી છે, આ લાગે છે આ ઈંડા મારા બગાડ છે ને પોણી હાલતા નહીં જટ. હવે આજ બોલાયા છે તે આજ ઈયોની રોમાયણ ઊભી ના કરે તો સારી વાત છે, નકર મારા ઈંડા હુકાઈ જાય. પેલી તમાકુ ટૂંટિયું આવી છે ને પછી અમાર જેવાને ટૂંટિયું આવશે, કારણ કે ચાર મહિના મજૂરો કરી કરી અને થાચી જઈએ છીએ અને ભારતા તો કોઈ નહીં. શેતીની ફજેતી એ સાચી વાત છે. આ કીધું જ છે પાણીનું. લા જવા દે. અલે આ ઓયડી ખુલ્લી છે ના ઓપરેટર દેખાતો નહીં ને. જોવા દેજે મોય. લા લાઈટ આવવાનો ટાઈમ થઈ ગયો ને ઓપરેટર જજો લ્યા. અલા લાલ્યા,
શાકો વેણી તો છે, અમે વેચવા જવું પડશે હરગવાની. અને વાયરો વધારે આવ્યો તો દારૂ મારતો પડી ગયું. હરગો વાયો તો મસ્ત. શાકો ઊંટ તો ઊંટ તો હતી, શાકો આવી છે, શાકો હારી આવી છે. આટલી લઈ બજારમાં વેચી આવું, પૈસા આપણે.
લા લાલ્યા, અલા શું કરું છે?
લે શાકો વેણું છું.
અલા શાકવાની વેણા વગર સોની મની હોય હેડ કે લાઈટ આવી છે, બોર ચાલુ કરવાનું નહીં.
અલે નહીં આવી લે લાઈટ, હા કાકા આવું છું.
શું કરતો તો કે?
આ શાકો વેણી જો.
અલ્યા બના હુકાઈ જેલી શાકો કરે વેણું છે.
અલે આ તો હુક જ જેલી નહીં, આ તો રોકડી કરવાની મારે.
ચોકટ મારો ભા લેતો હશે ઈ કન બધા ગોડાથી ખાવા વાળા ઘાસપૂસ વાળા થોડા સી લ્યા.
અલે આ તો ગામડામાં કોઈ વણ જોડતું નહીં, શહેરમાં તો સિટીમાં લઈને જઈએ ને બજારમાં શાક માર્કેટમાં તો પર એના કટકા છે.
નકે અલ્યા પડી એના કટકા પણ લાલ્યા તને ખબર પડતી.
લાય લાય.
અને દારૂ તો ભાજી નાખી લ્યા.
અલે દારૂ વજન વધારે થઈ ગયો, ભૂઈ પડી નાખે.
અરે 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 તું તો શાકો નો હડકાયો છું શું શીખર?
અલે હડકાયો નહીં, વાયો છો તો ચોય હડકાયો છું.
તાણે આ નેટ કરીને હરગવો મોટો કર્યો તો થોડી થોડી વેણવાન થતી હતી અને દારૂ ભાજીને એટલી બધી મેઠી લાગે છે તને શાકો.
મને તો નહીં મેઠી લાગતી, ગરાગવાન મેઠી લાગે છે. પણ વિનગરમાં વેચવા જાવ છું ને આ એક શાકના પાંચ રૂપિયા લઉં છું.
હા અલ્યા મેલ છે હરગોન બરોગો મેલ. આ મારા ઈંડા હુકાઈ હેડ્યા છે, પોણો નહીં હાલવાનો.
અલે પણ લાઈટ તો આપવા દે.
લાઈટ આવી છે કઈ નહીં, હું આ પાવડો લઈને આવ્યો છું બોર ઉપર ટોકો પાડ્યો તો કે ચો જો. અલા શાકો થોડી હાલજે માસો, મને એકલો એકલો ખાતો ના અને પેટમાં દુખા હા પાછી.
તારા શાકો ખાવે ને તો અમારા હરા ગોરે પાડીએ.
હું તો હું અધર ચડી શકતો નહીં. આના તું હવે પેલું ડાળું ભાજી છે ભાજી છે અડધી મને હાલજે.
અમારી જ નહીં આવ્યું એક તને શાક
સારું તો શાકો મેલ ને બોર ચાલુ કરજે હેડજે, મારું મોડું થાય છે.
હું કરું છું.
શાકોમાં શાકોમાં પાર જ લાવતો નહીં તો પાડી ના પાડી લે.
એટલે પાડી લે.
આજે શાકો તો મેં લ્યો નહીં ખાઈ દઉં લ્યા, કાચી કાચી તો નહીં ખાવું વિશ્વ વગરના ચમ આમ કરે છે.
તું લઈ જજો ચોક. વિશ્વાસ તો તારા ઉપર લાગી રહ્યા નહીં ગોકુળિયા. જો મેલું છું પાછો લઈ જતો ના.
હારું મેલ.
ચોપ ચાલુ કરીને આવ્યો છું, આપણે તો ઓટો જ છે ને, એમાં થઈ જશે.
હા આ તો બે મિનિટ રહીને થાય.
તાણે બોલ કેટલા કલાક થઈ તારે?
સાડા સાત કલાક લે. પેલી વખત નતું કીધું
પેલી વખત તો થયા તા, પહેલી વખત તો ગાટા વધારે કઈ નાખો કોસાય થાય.
તો જે થોય હવે હવે મહિના મહિને એક તો પોણો આલો છો અને હજી હવાડા પેલા પૂછી કેટલા કલાક થાય.
પાછા પંચી ગોઠવતા પાક મને તારે હું
અરે હું તારો પોંટી પોંટી ગોઠવો ગોઠવજે ન કોઈ ને હું શાંતિથી ઊંઝે ઊંઝે વાળવાનો છું. જો મહિને મહિને પોણી આલો છો, અમે પાસે અત્યારથી પૂછવા માંડ્યા છે.
અલ્યા પણ હું હાચું તને શું કઉ છું,
મારા કોઈ વાત
બીજો પંચી લાવતા મેં થપાક ચેરી
વાભળવી નહીં, બીજી વાત કરે નહીં કે આ બંબુજમ હજી પડ્યું ના લ્યા.
બંબુ જ થયો ને લે.
તાણે એ તો જો ઓક તો ઓપરેટર ખબર તો પડતી નહીં. બે મિનિટ ચડી બંબો ચાલુ થાય હજી થયો નહીં.
બરાબર હું જોતા આવું.
જોતા મય.
એટલે મોય તો કમ્પ્લીટ કરે તારું.
હા અલ્યા તાર મોટર પડી ગઈ છે
એટલે વોટર ના બની જાય, આ બહાર તો કમ્પ્લીટ બતાડે હે.
તાણે
જો તો ખરા.
અડીન તો જો મને લાઈટ દેખાય છે કે નહીં આવતી, ખબર તો પડે.
અલ્યા નહીં ચાલુ લાઈટ ઘોડા.
ગોળા તો થાય છે હું તા તો મોટર બોટર ચેક કરવી પડશે તાર.
આ તો પસ્તાને એટલે હેડ મોટર જોતા આવીએ. બોલે છે કે નહીં બોલતી ખબર પડે કે જોઈ પા ભીણા પડે.
લેટ મહિનામાં પોણો વાળવાનો વારો આવ્યો ને અમે બોર તો થતો નહીં ચાલુ. આ હું આ મારા આ તમે મારી શેતી બગાડશો લે. હવે પેલી તમાકુ તો તૂટ્યું લાવી મારે બોલ આ એંડા તમે હમાની થવા દો. એક તો મફત પગાર આલીએ છીએ આ ઝાડા બાળા વચમાં એક તો મેલ્યા છે તે.
એ ઝાડાનું મારા પાસે ના આવે.
અરે લાલિયા
હવે તો ખાડો પડે હ. ભરજે ભરજે.
જો
એ વાયલ જ નહીં.
અલ્યા વાયર નહીં, કેબલ કપાઈ ગયો છે તારો ભા, હું વાયર નહીં.
અરે પણ વાયલ જ કેવાય કે શું કહેવાય?
ઓ લાલબા, હું કાઢો અંદરથી કોઈ દાટ્યો ભાઈ?
અરે ભાઈ કોઈ દાટી નહીં, મેં દાટી તું ને
અલ્યા કિરણજી ચોપ પાડીને આયા છે પણ મો કેબલ નહીં, લાઈટ સીધા ચાલુ થાય જુઓ કે તાણી આપણા બોરનો કેબલ કપાઈ ગયો છે લ્યા.
હું વાત કરો? અરે ના હોય,
તાણે
તાણ.
આ ચાલો કપોરી વાળી.
અલ્યા હાલ હમણાં બોર ચાલુ કરવા મારે પાણી વાળવાનું હતું તે મૂકું ચોપ પાડી લે હેડ.
હા
તારે હરકવાન શાકો પહેરતો હતો તે પાછું બોલાવીને ચોપ પાડી ઓપરેટર રાખ્યા સીધે હોય એને. આ ચોપ પાડીને હું પાંચ મિનિટ બેસીને પણ હારો બંબો પડ્યો ના.
એટલે પેને ગોડેલું લાગતું નહીં.
હા, અલા એ ગોદેલું લાલભા જોવો લે, અને આ ખાડો કર્યો છે.
અરે જો ગોકુજી, આ જુઓ.
અલ્યા હા, મારી માની જોગન લાલ્યા, આપણા બોનના તળિયા ઝાટક થઈ ગયા આજે.
છોકરીયા આ તો હલવાઈ ગયા આપણે તો.
હા, અલ્યા હલવા વાળી, તને હનો પગાર આલું છું હું. કિરણજી જુઓ, હવે હું હળો વાળવાનો કોણો મારા.
હા, હું ધ્યાન રાખવાને ઓપરેટર કહું તું
અલે પણ હું તો ટાઈમ સર આવ્યો જ છું કે
રાતી જો જતો તને ખબર નહીં.
અલા ઊંઘવાનો પગાર નહીં હાલતો લા, તને ઊંઘવાનો પગાર નહીં હાલતા અમે બધા ભાગીદાર.
કે રાતે જ મારા હું લેવા આવવું પડે? રાતે હું લેવા આવવું પડે?
ચમ તે ઓપરેટર રાખ્યું હોય તો રાતે આવવું પડે, દાડે આવવું પડે.
રાતે લાઈટ આવે હે?
વાત કરી ચોવીસ કલાક હાજરી આવવી પડે તારે.
વાત કરે છે તે કશું ના હોય હેડ
આ મારો ભાવ હવે ચિયો ચિયો ભાવ ભરશે પૈસા ઓના? આ લાખ રૂપિયાનો કેબલ કપાઈ ગયો.
બોર વાળા પડશે
આ આટલા ને આટલા કેટલા મીટર થાય છે?
સો મીટર
તે સો મીટર ના રૂપિયા ગણજે તું.
વાત કરી છે તે એ તો લખી દેવાય હું તો.
હેડ આગળ હેડ. અલા અલ્યા આ ખાડો કર્યો છે જો, આ પાઇપ ઉધી કાઢીને લઈ ગયા છે. આ જો, આ જો, આ બીજો ખાડો પડ્યો છે.
અલે ઓલે
એટલે હું અલ્યા, અલે મેલું હમણાં તને તો હમણાં એક હમણાં.
એ અને
અરે હવારે આયા નતા તમે?
અલે હું તો હવારો આવ્યો છું પણ બોર પર નહીં આવ્યો.
અલ્યા આયો તારનું તો પેલી શેગો વેણે છે, શેગો બોલે.
એને તો મારા ખેતરમાં
અરે હું છે તારે શું કરવાની હું લે?
આ હરગવાની શેગો વેણતો તો હું આયો તાન તો પેલી ડોશી દોત વગર ડોશી ઓલે હરગવાના સોતરા ભરાઈ રહેવા હું કરે શેગો બેગો વેણવી પડે, જોવું ના પડે આઈને
તો બોર તો લે આવવું પડે મારે. તો એ ડોશીને છોકરો નહીં ભરાઈ હતો.
તાણે.
ઓને ના પાડતો તો હું કહું ઓપરેટરમાં ના રાખો, પણ તમે બધા હુરી પડે હતા.
આલા પણ બીજા ભાગીદાર કે ના લાલભાન જ રાખો ઓપરેટર થી. હવે તને ના કે તાનું કોને કહીએ? અને લાખ રૂપિયાનો આ કેબલ કપાઈ ગયો છે તો મારો ભાવ ભરવા આવશે હોય કાણ હું અમે ભરશે તો આમાં તો બધા બોરમાં બસ
તમે પણ છો તારે
હે ગોકુલજી, ઓના પગારમાં જ કાપી લે.
ખર્ચા જ કરવાના. પણ પગારમાં એમ એમ નહીં, પગાર તો મહિને ને મહિને લઈ જાય છે ને.
પગારમાંથી સાડા કાપી લે.
ઓના આપણે આલીએ છીએ કેટલા? બે હજાર રૂપિયા આવે.
વાત કરો હતે.
બે હજાર રૂપિયા તો પેલી પાઇપે ના આવે હું કેબલમાં ઘાલવાની.
અરે તને ખબર નહીં પડતી, ઘેર ઊંઘી રહ્યું હોય બોરે હું કરવા રાખ્યો તને?
એ કિરણજી, મારે તો લાઈટ આવે તાને જ આપવાની બોલી છે.
તારી બે તારી બે બેકારી છે તારી. હું
લાઈટ આવે ને તાને જ બોર આપવાની બોલી છે મારી.
કોઈ એવો હું સ્ટેમ્પ કરી આપ્યો એવો ને?
વાત કરો હતે.
એટલે અમે બધાને કોરા કાગળ ઉપર લખીને આલ્યું તું તને.
ઓય રાતી રાતી હોય કોઈ મને ઊંઘવાની નહીં કઈ પગાર આલતા તમે. બોર ચાલુ કરવાનો આલો હ.
હવે હું કરશું કે હાડો પેલા એ બધું છોડો અને વાનું કરશું હું.
પેલા બીજા એ નહીં, પેલા આપણે કરણજીને બોલાવો, ભાગીદારને ઈવન ઝોન કરો.
ફોન કર, ફોન કર, પેલી કઈ ખારેજ ના ફોન કર તું કેટલા રહી.
હા કરું કરું.
એટલે ગોકુળજી કે ખારેશની વાત કરો છો તમે?
હા, અલા પેલા કરણિયાની વાત કરું છું. આ ભાગીદાર છે મેં હમણાં કહે કે અમને કીધું ચમ ના, હમણાં આવી જાય જોજો, હમણાં ઊંધા પડી જાય.
અને એને તમે ખારેશ ખારેશ કેમ કરો છો તે?
એ તો એમને લાડક વાળી નોમ પાડ્યું છે હું એ.
એવું છે?
ઓવે
અરે ફોન જ નહીં ઉપાડતો.
તો એક કામ કરો, અમે બે જણા બેઠા છે, આ તમે એના ના હોય તો મેકલો છો કે જોઈ હોજ્યા.
હું જઉં બાઈક લઈને એના ઘેર મોકલો, અને હું પાછો નહીં આવતો, મારે વિનગર જવું કોમ હતી.
હા, તમે જો કે મોહણીયમ જવાના છો ને
અરે વિનગર જવું હોય થોડું કોમ છે મારા ગંજમાં.
તે વાયર જ લેતા જો પણ હાથેથી.
હા, એ તો તમે ફોન કરજો પછી હું લેતા આવીશ, બરોબર? વાંધો નહીં.
હા હા તો
ઓવે
ગોકુળ છે, વાયર મંગાવજે હાથેથી, એના કરતા જતા હોય તારે.
હા
જો કરણજી આવું ભાગ લઈ લેજો.
અલા એ તો ભાગ તો લઈ જાવ, પણ હાલ કેટલો છે એલો?
એ તો હું બિલ બનાવી બનાવી આવી દઉં છું ઉઘરાણીનું.
હા તું તો બિલ જ બનાય, તારા નરવા તારા કોમ જ શું છે બીજા?
તું તો આને રાખો યા,
અલ્યા પણ પેલા પંચર બાકી નહીં બિલ,
કોને કાઢી મેલો. લે હું
ઓવે
એ બનાવી બનાવીને આવી દઉં, પૈસા આપણે આવી જાય.
મોકલું.
તે અમારા અમે ભાગ કર્યા છે તે અમારે કોઈ વધવા દેવું છે કે નહીં વધવા દેવું?
હું લેવા
દશમન આ આવા ને આવા કેબલ કપાય તો તારે તને રાખશે ને તો ચકોરું ભાડીએ ના અમે.
કે હું પેલા નતા જ રાખતા?
ઓવે આ કેબલ કપાઈ મેલ્યો છે તું તો કાળ મુઢા.
વાત કરો હતે. આટલા વર આટલા વર હુઈ રે, ઓકા હુઈ રે તો કોને તો કપડો?
હા
આટલા વર તો કા કપડો તો
આ તે કોઈ થવાનું હોય થઈને કઈ ના થાય.
તાણે પછી તારા મનાના કંકડાવો હતા ને.
ઓવે વાત કરી છે તો ઓપરેટર રાખ્યા છે તમને, હવે ઊંઘાડવા નહીં રાખ્યા.
ઓપરેટર દારાનો રાખ્યો છે, રાતનો નહીં રાખ્યો મને.
આ બાદે પેલા ડાબડી મુઢા ના બાદે તને કઢાઈ નાખવું હોય રાખો જ નહીં, હિસાબ કરી દેવો તને ભાઈ.
વાત કરો હતે.
હેડ.
બાર મહિનાની બોલી કરી છે.
અને બાર મહિના એટલે મારા બાપા એવું લખ્યાલા છે કે લાલ્યા રાખજે ત્રણ મહિના
તાણે હું લચ્ચા લેવું છે મને બધા ભાગીદારો થઈને
ભાગીદારો ના બાદે બધા તાળીએ ઝાટા કરી નાખવું હોય કે હું હજુ ઓળખતા ના એટલે તમે હું વી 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 પૈસાનો ભાગીદાર છું, મોટા મોટો મારો ભાગ છે.
વાત કરો હતે. સડી બે તો હે અમારા પર તો હો કર્યો ભાગ તમારો મોટો.
હેડ જવું પડશે. એને કીધું ફટાફટ જલ્દી જો બોર ઉપર. આમ શિખર શું થયું છે? હા, બોલવાય દે ને કે શું થયું છે. હાલના હાલ બોર ઉપર જો ફટાફટ. એવું તો ખાવાય દીધું નહીં. પેલા લાલપા નહીં બોર ઉપર, મારું હી કરવું કોમ છે. એટલે કોકરે એંડા હુકાઈ જોઈને પોની પાંચ કીધું ને આજ તો એનો શિખર રેલો આલ્યો કે નહીં આલ્યો? અને આ એનો બેડ થાય એનો કોને મારા હરકો તું ના જો લે. આ દારૂ બારૂ ભજાઈ ગયો ને. આ લાલ્યા રોજ કહું લે ભાઈ, શેકો ખાવી હોય તો ખા, દારૂ કેમ ભાગ? હમણાં ઉઠાવે છે તો શેકો ખાય તો થોડો ઉપર ચડી જાય. આ તો દારૂ ભાઈ મેલું બે ટોની રોજ્યો ને એકલી જાય માર તો. તું દારૂ નાખી તો ભાજી કોઈ હેડે કઈ ના. મેં તો લાલ્યા કહું મારો હરકમાં તો પૈસા જો લઈને શેકો ખાવા કીધું એટલે હરકો પૈ દેવાનો. આ ઓપરેટર નો બોય આવે સાહેબ બાપ તો કરતો નહીં કશું, મફત તો પકડ લેવા આવી જાય છે. ઝુકા પડીસા
રે ચાલે
આ હરકો કોને પાછો મારો
ચોખન પાછો તારા હરકો
આવું. હા, આ દારૂ નહીં તને લે ખાવાનું કીધું તો દારૂ ભાગી લે.
તે હોટું ચમ મેલ્યું લેતી પાયો તો વખત તો
તાર ના મેળું ના તો તાર બાપા ભાઈ તો
એટલે પોણી તો મુહૂર્ત કહું છું એને.
એટલે ઓપરેટર કોને રાખ્યો? એ તને નહીં રાખ્યો?
એ ઓપરેટર તો હોક રાખ્યો હાલ તો ઓપરેટર રાખ્યો કે માર ખાવાની રાખ્યો હોય?
હું તો તારે
અલ્યા એ ફાટેલી નોટ છે.
અલે ઓકે, હમણાં તો હુકેરી ખારે જ કાઢો તો
હું પૂછ આવું
અલ્યા આવો બાવો કશું કરવું નહીં, પેલો બાપો કપાઈ ગયો આપણો.
કોના બાપુ?
અલ્યા બોલનો કેબલ કપાઈ ગયો
તમારો
અલ્યા એ કેબલ તો ગયો
તાણે. અલ્યા કપાઈ ગયો, રાતે ચોર આયા લઈ ગયા. આ વાના હું કરો રાશો છે, હું એમ કઉ છું.
મય નંદન નહીં.
ગોકુળજી
અલ્યા પાઇપે મેલી નહીં, પાઇપ નહીં આના જો આ પાઇપ નો કટકો મેલ્યો છે, કશું મેલ્યું નહીં. આ પાઇપ માં હતો કેબલ.
અલ્યા ઓપરેટર, આ તી હું કર્યું?
કે હું શું કરું?
અલ્યા તને ખબર નહીં પડતી, આ લાખ રૂપિયાનો કેબલ જતો રે.
આ
એ પણ હું શું કરું? હું તો રાતે ઊંઘવા આવું છું કોઈ
અલ્યા તને ઊંઘવાનો પગાર નહીં હેલતા.
અને હું કઉ છું, મહિનો થયો મારો પોણો વાળવા આવ્યો હું મહિને, અને એમાં કેબલ કપાઈ જાય, ઓના નોમની રાડો તો દીધ ના.
તાણે
અલ્યા હું થઈને નીકળ્યો, મેં હાલત કીધું કે ગોકુળજીને ઈંડા
ગોકુળજી
હા
પાવાના આવ્યો.
તમે મોરી નતું કીધું પાણી વાળી દો તો તમે નરવા ના આવે તો હું શું કરું?
અલા એ તો કીધું તો પણ ટાઈમ ના હોય તો
અલ્યા તારા થયા કે તો પોણી ના વાળા એ લલ્યા, તને ખબર ફરક નહીં.
એ કરણિયા, ચાર દાડો મોરી જ કીધું તું પાણી વાળવાનું. આ રાખી મારે બહાર જવું છે તો પણ એમાં વોક મારો હે કેવાનો હે?
અલ્યા ગમે ત્યારે તો ગમે ટાઈમે જવાનું થાય, હસુબાનું એ થાય એવું ના હોય. એક દાસ ચીરી દે પોણી.
તાણે
હા તો પછી એ તો બીજા દાડે એવાનું આપવું પડે કે પાણી વાળવા?
હવે પોણી ની મેલો પથારી અને કેબલ ની વાત કરો. કોણ ચોરી ગયું કયો પેલા?
એ તો મને શું ખબર કોણ ચોરી ગયું છે?
નકર પગાર નહીં આલું લાલભા.
પગાર તો હને ના આલો મને.
અલ્યા પણ પગાર નહીં આલે તો કેબલ નું તો થોડું પૂરું થવાનું છે.
તાણે
હવે બધા ભેગા મળીને દસ જણા ભાગીદાર છે બોર ઉપર, તો હવે દસ જણાની મંજૂરી લઈને ઓના રાખ્યો છે, આ કાળ મુઢાના રાખ્યો છે, તો હવે એની બે બેકારીમાં કેબલ કપાઈ જાય તો હવે કોણ કરો?
અલ્યા તું નાચ્યો ના ને તને આલે તો તાને.
આ ઓનો નાચા નાચા છે, હજી નાચા છે, ગેલ ફાડ્યો ખબર પડતી નહીં તાણે.
જેલ ફરે મને પગાર નતો આલે, એમાં તારો કેબલ કપાઈ ગયો હે લેખાત વાત કરે છે તે
એ તારી ઓળીઓમાં નોળીઓમાં આવું ને આવું કરો, તમારો ભા કબા તને પગાર આલે.
એટલે
કોને મને પગાર નતો આલે લેખાત આ મહિનાનો?
એટલે તી કેબલ ચોરાવડાયો તાને.
મેં નહીં ચોરાયો. મારે તો મને શું ખબર કેબલ તું ચોરી ગયું હે?
અલે હાલ તો તું બોલે એવું કે કેબલ મી ચોરાયો.
તો કોણ કીધું હે?
હાલ તો તું કોઈ પગાર નહીં આલ્યો એટલે કેબલ ચોરાયો.
એ તો મારો પગાર નિહાળી તો કેબલ એમાં ચોરાઈ ગયો હે.
મોનો ના મોનો કેબલ ચોરામાં આ લાલભાઈ નો હાથ છે મોય.
મારે તો પેલી મારી મોજીલી માતા રહી ને એને ઉઠાડવી છે.
અલે એ પોક એ પોક તમે પોક હું કહું તું
તું તાર તારા જે ઉઠાડવું હોય ઉઠાડજે જતા. મેં લીધો હોય તો મારા પાસે આવશે કે
હા મારા કેબલ નો ન્યાય, મારા કેબલ નો ચોર અને કેબલ વાગતા ઢોલે મોજીલી માતા લાવો તાણી હું મોનું હવે.
પોલીસ વાળા ફોન કરો. મજેલી માતાને તો ઘેર જઈને ભરાવશું, પણ પેલા પોલીસ વાળા ફોન કરો, ત્યાં આ અહીં જોઈ જાય.
હા હવે નંબર ચૂકું લાવવામાં વગડામાં હું પોલીસ વાળો નંબર રાખીએ છીએ અમે.
ફોન નહીં લાયા?
નહીં લાવે હું તો ફોન.
શંકોરીઓ લઈને આયા નહીં તો
હું લેતા આવું મન પછી ઘેર ફોન કરી.
તમે લાયા હે ફોન?
હા આ હું પોલીસ વાળા લઈને જ આવું હું.
ફોન લાયા છો
પેલો પડ્યો શેઠા.
તો શેઠો તો હું ચાટવા મેલે હે?
અલ્યા પેલો દોસ્તો દોસ્તો આવ્યો ભૂઈ પડે, ફોને લેવા નહીં રહ્યો.
વાત કરો હતે
તાણે
જાઓ ફોન લેતા હો તમે, અમે બેસીએ હેડો વાયકન.
આ પોલીસ કેસ તો કરો જ છે, કોના ઉપર જ કરો, કોના પર કેસ કરવો મારે
આ પોલીસ કેસ કર્યા વગર તો ના થાય.
એ મારા પર હાનો કેસ કરો, મન ભારે હોય તમે
અલ્યા પણ વગર ભાડે ના કરાય ઇન્ટર કેસ, વાત કરો છો તો તાણે.
તો એની હો ના રખાય.
વાત કરો હતે.
હવે જે થઈ ગયું થઈ ગયું, જે ઢળાઈ ગયું ઢળાઈ ગયું, હવે પાછું ના આવે. આ સોના મના હવે
લાખ રૂપિયા જોયા છે કેવા આવે
મારી વાત સાંભળો, વકર હું રાતે આવું છું, તમને બધાને તો ખબર છે કે હું રાત
તે રાતે આઠ વાગે ઓટો મારી જવો પડે. આપડે
મારા તો હાથ વાગે લાઈટ જાય એટલે ઘેર
સરકારને કેવું પડશે મારા કે રાતનો કાપ કરી દો.
વાત તો પછતાને
એ તો આપણા બાપાના નહીં ખાતા ચાલતા તો
ના
વાત કરો હતે.
રાતની લાઈટ હાલે.
અને દારા લાઈટ ચાલે એમાં રાતે ક્યાં બંધ જતો રહી, શું કરવાનું કયો?
તાણે એ તો એ તો અમે શું કરીએ, અમે કંટાળી ગયા તો મારા પેલા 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 ખેતરમાં ઘઉં પાયા હતા તો મારા ઘઉં નીકળી ગયા હતા વાયરા લીધે.
અને બધું મારા પર ઢોળી દે પછી
તો
દારા હાજર નહીં રહેવાનું, રાતે રહેવાનું. દારા તમારે ઘેર હું હુઈ રહેવાનું.
શું લેવા દારા દારા કોણ ચાલુ કરશે?
બોલ અમે ચાલુ કરશું, અમે ચાલુ કરશું.
એવું ના હોય અલ્યા કરણજી, એવું ના હોય.
વાત કરો હતે
પછી રાતનો ઊંઘવાનો પગાર આલવાનો, ખાલી હુઈ રહેવાનો.
આ એ ચાલે. લાખ રૂપિયા કેબલ જતો રહે એનું એટલે પૈસા તમે આપજો.
કે તમે આવીને હું રહ્યો કે રાતી હોય ઘેર શું કરો?
અને તમારી ના માટે રાખ્યા હોય કઈ
હા, મને તો દારા લાઈટ કરી દીધી સરકારને, તમારે તો મજા જ કરતા ને.
ના ભાઈ, ઓપરેટર બદલી નાખો.
આ તો બદલીએ પેલા કે આ બોર ચાલુ કરી મારે ઈંડા પાવન કરો તો ફોન લઈ આવજો.
વાત કરો. પેલા બધા ભેગા કરી મીટિંગ કરો ને વાયર લાવવાનું કરો, સોના મોના કોક પાણી ને પાણી આવતા પાવા.
કોણથી નહીં, પેલો પોલીસ વાળો હશે પછી આગળ બીજું કોમ છે.
વાત કરો હશે.
ના લાખ દોઢ લાખ નો કેબલ જેવો મારો મફત પૈસા આવે તાને એક રૂપિયો નહીં મળે તને તો, એક રૂપિયો પગાર નહીં આલું લાલભાઈ નો ચોખ્ખું કહું હું.
મારો પગાર નિહાલ્યો ના તો મારો પગાર
હા
અલ્યા તમે ફોન લેતા હો, બીજી મગજમારી કરશો નહીં, ફોન લેતા હો.
તો પગાર તો નિહાળો ને, પગાર તો નિહાળો તો મારી કેટરી વાળી આવશે.
હું કરી લઈએ, હું કરી લઈએ, નહીં મળે પગાર, જા નહીં મળે.
વાત કરો હ. હા તાન જોજો તાન.
કોને
તારી કેતરી વાળી બેઠી છે, મારી મોજીલી બેઠી છે લાલા, હજી ભૂલતો ના પાછો.
આ ઊંઝો તો આ ખાટલામાં જ ઊંઘવાનો છું.
કોને બે ના કહું લગાવું આટલા ઉપર તું.
આ ઊંઝો આખો દાડીઓ કોઈને જોવા તો આપવું નહીં, બોરું થાય નહીં થતું એ. અરે વાળ કપે છે એમાં ચડી બેઠે મારા ઉપર જો કરે. આ પાણી વાળવા કહીએ તો ચાર દાડા છે પાણી વાળવા આવ્યું છે. આ પછી કે કેબલ કપાઈ ગયો, કપાઈ જ જા કેબલ. હું શું કરું એમાં? કોઈ તો હું રાતે ઊંઘવા આવી રહ્યું. મારે તો હાથ વાગે એટલે લાઈટ જાય એટલે ઘર ભેગા થઈ જવાનું હોય તો ઊંઘવા દે. શું કરું છે?